નડિયાદ નગરપાલિકા દ્વારા શહેરમાં વર્ષો જૂના છસો ભાડુઆતોની દુકાન ગેરકાયદે તોડી અથવા તો ખાલી કરવાની તંત્રની પેરવી સામે નડિયાદ નગરપાલિકા ભાડુઆત સંગઠને સાંભળવા માટે પ્રાંત સમક્ષ રજૂઆત કરી છે. મળતી માહિતી મુજબ નડિયાદ નગરપાલિકાએ ડિસેમ્બર બે હજાર બાવીસમાં ઠરાવ કરી શહેરની છસો દુકાનોને તોડી પાડવાની પેરવી કરી હતી, જે મામલે ભાડુઆતોએ પોતાનો પક્ષ સાંભળવા તંત્રને રજૂઆત કરી છે. નડિયાદ નગરપાલિકા ભાડુઆત સંગઠને આજે પ્રાંત સમક્ષ એડવાન્સમાં રજૂઆત કરી છે અને જ્યારે કાર્યવાહી કરે ત્યારે અગાઉ અમોને સાંભળે તેવી માંગ કરી છે.
અત્રે અમે કલેક્ટર ઓફિસે આવેદનપત્ર કલેક્ટર સાહેબ અને પ્રાંત ઓફિસરને આજે આવ્યા છીએ, જે નડિયાદ નગરપાલિકા એક કોમન ઠરાવ કરીને નડિયાદની છસો દુકાનો ખાલી કરાવવા માટેની પ્રયત્ન કરી રહ્યું છે. એ બાબતે અમે આજે ફરીથી એક વખત આવેદનપત્ર આપ્યું છે કે અમારો ભાડોપટ્ટો, અમે વર્ષો જૂના ભાડુઆત છીએ અને નડિયાદના દસ હજાર ફેમિલીને આ અસર કરે એવું છે, તો અમને બચાવવાની તમારી ફરજ છે. અમારી રોજીરોટીનો પ્રશ્ન છે.